નેતિનો અર્થ થાય છે કે હે ઈશ્વર, તમે આવા નથી, તમે તેવા છો. તમને હું આમ કરી અને સજાવું તો તમે આવી રીતે મારી ઉપર કૃપા કરનારા છો. આમ નેતિ નેતિના આવા ઘણા બધા અર્થ થાય છે. સ્વયં બ્રહ્મા મહાત્માઓને કહે છે કે હે મહાત્માઓ, ઈશ્વરીય તત્વ એક એવું તત્વ છે કે જ્યાં મન સહિતની વાણી પણ પહોંચી શકતી નથી. એ પણ શું થાય છે? તો કે પરત ફરે છે. વેદોની વાણી પણ પહોંચી શકતી નથી, શાસ્ત્રના સિદ્ધાંતો પણ ત્યાં પહોંચી શકતા નથી. વિદ્વાનો વાણીથી ગમે એટલા વેદ મંત્ર બોલે છે તો પણ કે પરબ્રહ્મ પરમાત્માનું ચરિત્ર માપી શકાય એવું નથી. એવા અમાપ, જેનો આદિ મધ્ય કે અંત નથી, એવા અનંત. અને જે અનંત પરબ્રહ્મ પરમાત્મા એ જ આ જગતની અંદર સર્વસ્વ છે, એ જ શાશ્વત છે, એ જ અજરામર છે, એ જ અવિનાશી છે. એના થકી જ જગતના બધા જ દેવતાઓને દેવત્વ પ્રાપ્ત થયું છે અને જેની કૃપાથી જ આ જગતનું સંચાલન થઈ રહ્યું છે. સૃષ્ટિ, સ્થિતિ, લય, તિરોભાવ, અનુગ્રહ, જગતના જે પણ પાંચ કાર્યો છે એ સ્વયં પરબ્રહ્મ પરમાત્માની કૃપાથી જ બ્રહ્મા કહે છે કે થાય છે. અને એને આ જગતની અંદર કોઈ પણ માપી શકવા માટે સક્ષમ નથી. વેદો પણ નહીં, પુરાણો પણ નહીં, શાસ્ત્રો પણ નહીં, મહાત્માઓ પણ નહીં. એટલું વિશાળ ઈશ્વરનું ચરિત્ર છે અને વેદ વાણીમાં પણ એ આવે એવું નથી, પુરાણોમાં પણ એને વર્ણવી શકાય એવું નથી, જે અવર્ણનીય છે. આ જગતની અંદર ધરતી અને સારી કાગળના રૂપમાં કલ્પના કરીએ, જેટલા પણ સમંદર છે, સમંદરનું જળ એને શાહીના રૂપમાં કલ્પીએ ને, જેટલા પણ જંગલો છે, જેટલા વન છે, એ વનની અંદર આવેલા વૃક્ષ એની શાખાઓને કાપીને એની કલમ બનાવી અને સ્વયં વિદ્યાની દેવી માં શારદા એનું લેખન કાર્ય કરે અને શેષનાગ ભગવાન પોતાની હજારો ફેણાથી, હજારો મુખોથી એ પરબ્રહ્મ પરમાત્માનું ચરિત્ર વર્ણન કરે છે, છતાં પણ એનો પાર પામી શકાય એવો નથી. એટલો અદ્ભુત વિસ્તાર ચરિત્ર કે જ્યાં મન સહિતની વાણી પણ પહોંચી શકતી નથી. સ્વયં બ્રહ્મા કહે છે કે મહાત્માઓ, એ વાણીથી પણ ન માપી શકાય અને મન આ જગતની અંદર સૌથી તીવ્રમાં તીવ્ર ગતિ હોય, તીવ્રમાં તીવ્ર ઝડપ હોય તો કોની છે? તો કે મનની છે. મન એક પલક વારની અંદર ક્યાંય ને ક્યાંય ચાલ્યું જાય. અહીંયા કથામાં બેઠા હોઈએ ને તો કથામાંથી ઘણાનું મન તો છે ઘરે રહોડામાં આટો મારીને આવી જાય, રસોડામાં.
રસોડાની અંદર જઈને આંટો મારીને પાછું આવી જાય. અરે રસોડું તો દૂર છે, પણ અહીંયાથી છેક રાપર હાલ્યું જાય, કાં તો આ બાજુ સામખિયા ને કે ભચાઉ ગાંધીધામ ચાલી જાય. અરે એ તો નજદીક, પણ અમદાવાદ, બોમ્બે, અરે સાત સમંદર પાર મન એક પલકવારની અંદર પહોંચી જાય, એક પલકવારમાં. કારણ કે એની એવડી તીવ્ર ગતિ છે ને આવી તીવ્ર ગતિવાળું મન પણ પરબ્રહ્મ પરમાત્માના લોકમાં પહોંચી શકતું નથી. ઈશ્વર સુધી મન પણ પહોંચી શકે એની તાકાત નથી, એની ક્ષમતા નથી. સ્વયં બ્રહ્મા મહાત્માઓને કહે છે કે જે મન અને વાણીથી જે પર છે, જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી, પરત ફરે છે, એ પરબ્રહ્મ પરમાત્મા, એ ઈશ્વર જે કેવા છે તો કે જે સર્વત્ર આ જગતનું મૂળ કારણ છે, મૂળ બીજ છે, જેના આધારે સંપૂર્ણ બ્રહ્માંડ અને બ્રહ્માંડના દેવતાઓ છે, જેને આધારે સંપૂર્ણ જગત છે, પણ જે કોઈના આધારે નથી, જેના થકી આ સમગ્ર બ્રહ્માંડનો પ્રાદુર્ભાવ થયો છે, પરંતુ જેનો પ્રાદુર્ભાવ કોઈના થકી થયો નથી, એ સ્વયં પરબ્રહ્મ પરમાત્મા કેવા છે? સ્વયં બ્રહ્મા મહાત્માઓની સામે બોલે છે, બ્રહ્માના શબ્દો છે, બ્રહ્મા બોલે છે, યશમાત સર્વમિદં, યસ્માત સર્વમિદં એટલે કે જગતનું મૂળ કારણ છે, મૂળ બીજ છે, અવિનાશી છે. આ જગત ન હતું તો પણ કઈ પરબ્રહ્મ પરમાત્મા હતા, જગત છે તો પણ કઈ પરમાત્મા છે, ને ભવિષ્યમાં જગત નહીં હોય તો પણ કઈ પરબ્રહ્મ પરમાત્મા આ જગતની અંદર રહેશે. જે બ્રહ્મા જે કોણ છે તો કે સૃષ્ટિના સર્જનહાર છે. વિષ્ણુ કોણ છે તો કે જગતના પાલક કરતા છે. રુદ્ર કોણ તો કે જગતનો સંહાર કરતા. એ બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર એનાથી પણ પૂર્વ, એનાથી પણ આદિ, એનાથી પણ પહેલાના જે છે ને એ પરબ્રહ્મ પરમાત્મા છે કે જેના થકી બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર ઇત્યાદિનું પ્રાગટ્ય થયું છે, જેના થકી સમગ્ર બ્રહ્માંડના દેવતાઓનું પ્રાગટ્ય થયું છે. એ અજન્મા જે નિરંતર આ જગતની અંદર શાશ્વત રૂપે અજરા અમર રૂપે રહે છે, એ પરમાત્મા કેવા છે? સ્વયં બ્રહ્મા બોલે છે, યશમાત સર્વમિદં બ્રહ્મા વિષ્ણુ રુદ્રેન્દ્ર પૂર્વકા બ્રહ્મા વિષ્ણુ રુદ્રેન્દ્ર પૂર્વ. બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, એનાથી પણ પૂર્વ એટલે એનાથી પણ આદિ, એનાથી પણ પેલારના જે છે ઈ શ્રેષ્ઠતમ પરમાત્મા છે. સ્વયં બ્રહ્માજીએ ઈશ્વરની વ્યાખ્યા કરી છે શિવ મહાપુરાણમાં મહારથીઓની સામે કે જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી એ પરત ફરે છે. અને જે આ જગતનું મૂળ બીજ છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રથી પણ પેલારના છે, એ પરબ્રહ્મ પરમાત્મા. અને જેને કોઈ મહાદેવ કહે છે, જેને કોઈ ઈશ્વર કહે છે, જેને કોઈ અવિનાશી કહે છે, જેને કોઈ અજરામર કહે છે, જેને કોઈ જગદીશ્વર કહે છે, જેને કોઈ રામેશ્વર કહે છે, જેને કોઈ હરીશ્વર કહે છે. આમ વિદ્વાનો, તત્વચિંતકો, સંતો, ચારણો, બ્રાહ્મણો, ભક્તો, ઉપાસકો, આરાધકો નિરંતર પોતાની મતિ પ્રમાણે, જ્ઞાન પ્રમાણે, બુદ્ધિ પ્રમાણે, આવડત પ્રમાણે વિવિધ પ્રકારના એના નામો આપે છે. સ્વયં બ્રહ્મા બોલે છે, બ્રહ્માના શબ્દો છે. શિવ મહાપુરાણ અંતર્ગત બ્રહ્મા કહે છે કે મહાત્માઓ સાંભળો, એના નામ કેવા કેવા છે. સ્વયં બ્રહ્મા બોલે છે, શિવ મહાપુરાણના શબ્દો છે, એક પણ શબ્દ મારો નથી. સ્વયં પિતામહ બ્રહ્મા મહાત્માઓને કહે છે, સર્વ મિદં બ્રહ્મા વિષ્ણુ રુદ્રેન્દ્ર પૂર્વ. જે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્રથી પણ પૂર્વ છે અને જે એક જ છે. કેવા છે? એક જ છે, એક જ દેવ છે, અવિનાશી છે. અને કોણ? એષ દેવ મહાદેવ. હે મહાદેવ. સર્વજ્ઞ જગદીશ્વર, સર્વજ્ઞ જગદીશ્વર. એક જ દેવને દેવાદિદેવ મહાદેવ, જે સર્વજ્ઞ છે, સર્વજ્ઞ દરેક યુગમાં, દરેક કલ્પમાં, બધી જ જગ્યાએ ભગવાન શિવ રહેલા છે એવું પિતામહ બ્રહ્મા કહે છે. જ્યાં શિવ નથી ત્યાં સૃષ્ટિ પણ નથી. આ જગતની અંદર એ જ સત્ય છે, એ જ સુંદર છે, એ જ અવિનાશી છે. કોણ? તો કે શિવ.
કે જેના સાનિધ્યમાં જવા માત્રથી દરેક જીવનું કલ્યાણ થાય છે. જે શાશ્વત છે, જે સત્ય છે, જે અજરામર છે, જે અવિનાશી છે. બાકી આ જગત અને જગતના બંધનો, જે પણ કાંઈ દેખાઈ રહ્યું છે, પ્રકૃતિ, એ બધું નાશવંત છે. પણ સત્ય શું છે? એક જ શિવ છે. સુંદર શું છે? તો કે એક જ શિવ છે. અમારા સંત કવિ પણ ગાયન કરે છે કે સત્ય શું? શિવ. સુંદર શું? તો કે શિવ. સત્યમ શિવમ
સુંદરમ.
સત્યમ
શિવમ સુંદરમ.
સત્યમ શિવમ સુંદરમ. હા હા, સત્યમ શિવમ સુંદરમ. સત્યમ શિવમ સુંદરમ. શિવ એ સત્ય છે, શિવ એ સુંદર છે. સ્વયં સંત કવિઓ કહે છે.
સત્યમ શિવમ સુંદરમ.
સત્યમ શિવમ
સુંદરમ. ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. સત્યમ શિવમ સુંદરમ. ઓ સત્યમ શિવમ સુંદરમ.
મહાદેવ.
રામ અવધ મેં, રામ અવધ મેં, કાશી મેં શિવ કાના વૃંદાવન મેં. દયા કરો પ્રભુ, દેખો ઇનકો.
करो प्रभु देखो इनको, हर घर के आंगन में राधा मोहन शरणम। सत्यम शिवम सुंदरम, ओ सत्यम शिवम सुंदरम, ओ सत्यम शिवम सुंदरम, सत्यम शिवम सुंदरम।
સ્વયં પિતામહ બ્રહ્મા, બ્રહ્માના શબ્દો છે. બ્રહ્મા કહે છે કે એ જ સત્ય છે, જે એક જ દેવ છે, મહાદેવ છે, સર્વજ્ઞ છે, જે જગદીશનો ઈશ્વર છે, જે જગદીશનો પણ ઈશ્વર છે, સર્વજ્ઞ છે. સર્વજ્ઞો જગદીશ્વર. જગદીશ એટલે કોણ? ભગવાન વિષ્ણુના ઘણા બધા નામ છે, એમાંથી ભગવાન નારાયણનું એક નામ છે જગદીશ. જગ એટલે જગત અને ધીશ એટલે શું થાય? તો કે રાજા. ધીશનો અર્થ શું થાય? રાજા. ધીશ એટલે રાજા. જે જગતનો રાજા હોય એને કહેવાય જગદીશ. અને રાજાનું કર્તવ્ય શું છે? તો કે જગતનું પાલન કરવું. રાજાના શ્રેષ્ઠ લક્ષણો શું? તો અમારું શિવ મહાપુરાણ કહે છે કે જે સારી પૃથ્વીનું પાલન કરે એને કહેવાય રાજા. પછી થોડા ઘણા વોટ મળી ગયા હોય અને થોડીક સત્તા હાથમાં આવી ગઈ હોય, પછી પડતર જગ્યાઓ હોય એનો વેપાર કરી નાખે ને એમાં કંપનીઓ સ્થાપી દે, એને રાજા ન કહેવાય. ये सत्ताधीश, उसको सत्ताधीश हमारा शिव महापुराण नहीं बोलता है कि जो गौचर की जगह है, पड़तर जगह है, तालाब है, सरोवर है, जो जगह अपने हक की नहीं है, गायों के लिए है, मूंगे, पशु, पक्षी, जीव, जंतु, इसके लिए जो अभ्यारण्य छोड़ा गया है, उसको अपनी सत्ता और शक्ति, उसकी ताकत से उसको छीन कर उसका सौदा कर देते हैं ना, उसको हमारा शिव शास्त्र राजा नहीं कहते हैं। उसको क्या बोला जाता है? तो कि देशद्रोही। उसको देशद्रोही बोला जाता है। કે જે પ્રજા માટે આવેલી ગ્રાન્ટ પોતાના ઘરની તિજોરીની અંદર પ્રવેશી જાય ને, એને રાજા ન કહેવાય.
રાજા એટલે કે જે જગતનું રક્ષણ કરે એને કહેવાય જગદીશ. જગદીશ શબ્દનો આવો અર્થ થાય છે. જગદીશ એટલે કે જગતનો રાજા. અને જગદીશનો પણ ઈશ્વર હોય તો જગદીશ્વર, રામનો પણ ઈશ્વર એટલે રામેશ્વર, હરિનો પણ ઈશ્વર એટલે હરીશ્વર, અંબાનો પણ ઈશ્વર એટલે અંબિકેશ્વર, વિશ્વનો પણ આધાર એટલે વિશ્વેશ્વર, વિશ્વનો નાથ એટલે વિશ્વનાથ, સર્વનો જે ઈશ્વર છે એ સર્વેશ્વર, એ એક જ પરબ્રહ્મ પરમાત્મા છે. બ્રહ્મા કહે છે કે એને તમે પ્રાપ્ત કરવા માટે શું કરવું? હે મહાત્માઓ સાંભળો, ઈશ્વરને મેળવવા માટે શું કરવું જોઈએ? સ્વયં પિતામહ બ્રહ્મા બોલે છે, મહાત્માઓને કહે છે, શિવ મહાપુરાણ વર્ણન કરે છે, ભગવાન વ્યાસ લખે છે, અયમ તો પર્યા ભક્ત્યા દ્રશ્યન્તે નાન્યથા કવચિત.
દ્રશ્યન્તે નાન્યથા કવચિત.
સ્વયં બ્રહ્મા મહાત્માઓને કહે છે કે હે મહાત્માઓ, એ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે સર્વશ્રેષ્ઠ માર્ગ કયો છે? તો કે ભક્તિ માર્ગ. કયો માર્ગ? ભક્તિ માર્ગ. ભક્તિ પણ કેવી? તો કે સદભક્તિ. અને જગતની અંદર સદભક્તિ મનુષ્યના હૃદયની અંદર કેવી રીતે આવે છે? તો કે સદજ્ઞાન અને સદવૈરાગ્ય, આ બંનેનો સમન્વય થાય ત્યારે માનવના જીવનની અંદર સદવિવેક આવે છે અને સદવિવેકને આધીન સદભક્તિ ચડે છે. અને સદભક્તિનો રંગ એકવાર ચડી જાય ને પછી રંગ ઉતરતો નથી. પછી દુનિયાના તમામ રંગો એની સામે ફિક્કા પડી જાય છે. એ સદભક્તિ. ભક્તિ અને સદભક્તિ એમાં બહુ મોટો તફાવત છે. ભક્તિ એટલે કોઈના દેખાડવા માટે હાથમાં માળા લઈને ફરે ને એને ભક્તિ કહેવાય. સદભક્તિ એનો રંગ એકવાર ચડી જાય એટલે વો રંગ કભી ઉતરતા નહીં હે.